યુવા મોરચા કેમ્પમાં એકસો એક યુનિટ ગયા હતા, માટે વાઘોડિયા યુવા મોરચાની ટીમ પર્વ કાપડિયા અને યુવા મોરચાની ટીમ ગોરધનભાઈ ઝડફિયા સાહેબને વિનંતી કે યુવા મોરચાના આ કાર્યક્રમોને પુષ્પહાર અને શાલથી
નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી વાઘોડિયા વિધાનસભા દ્વારા વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ વડોદરા લોકસભાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના ખાનગી પ્લોટ સમા સાવલી ખાતે આવેલા ખાનગી પ્લોટમાં આ સત્કાર સમારંભ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કરજણ શિનોર પૂર્વના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતા,
સન્માનિત કરશે. ડોક્ટર હેમાંગભાઈ જોશી અને ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને વાઘોડિયા અને વડોદરા તાલુકાના પ્રમુખ અને મહામંત્રી
ભારતીય જનતા પાર્ટી જિલ્લાના પ્રમુખ શૈલેષ પટેલ તેમજ મધ્ય ઝોનના પ્રભારી ગોરધનભાઈ ઝડપિયા,
ચાર મહાનુભાવ, આ બંને મહાનુભાવને ટ્રોફી અર્પણ કરીને તેમનું સન્માન કરશે.
પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર તેમજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં આ સત્કાર સમારંભનું આયોજન યોજવામાં આવ્યું છે.
વાઘોડિયા તાલુકા પ્રમુખ, મહામંત્રી અને વડોદરા મહામંત્રી એ ચારે મહાનુભાવો ડોક્ટર હેમાંગભાઈ જોશી ને ટ્રોફી આપીને તેમનું સન્માન કરશે.
ત્યારે તમામ સમગ્ર વડોદરા જિલ્લાના કાર્યકર્તાઓ વિશેષ રૂપે આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે.
ત્યારબાદ આપણા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને ટ્રોફી આપીને તેમનું સન્માન કરશે.
તમામ જિલ્લાના કાર્યકર્તાઓ દ્વારા ડોક્ટર હેમાંગ જોશીને ટ્રોફી આપી તેમનો સત્કાર અને સન્માન કરવામાં આવી રહ્યો છે. લોકસભામાં જ્વલંત વિજય બદલ તમામ કાર્યકર્તાઓ દ્વારા હેમાંગ જોશી તેમજ વિધાનસભામાં પણ જીત મેળવ્યા બદલ ધર્મેન્દ્રસિંહ વાઘેલાને મોમેન્ટો આપી સત્કાર સન્માન કરવામાં આવી રહ્યું છે.
અને હવે ધર્મેન્દ્રસિંહજી વાઘેલા બાપુનું પણ એ જ રીતે સન્માન કરવામાં આવશે. મિત્રો, આ સન્માન થતું હોય ને આપણા હાથ જો ખાલી રહેતા હોય ને તો મજાને આપણે જોરદાર તાળીઓથી આ ક્ષણને વધાવી લઈએ.
વડોદરા શહેરના સમા સાવલી રોડ ખાતે આવેલા ખાનગી પ્લોટમાં આ સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વડોદરા જિલ્લાના કાર્યકર્તાઓ તેમજ પદાધિકારીઓ વિશેષ રૂપે ઉપસ્થિત છે.
ત્યારબાદ હવે વડોદરા જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ રસિકભાઈ અને મહામંત્રી રોહિતભાઈને નમ્ર વિનંતી કે આ મહાનુભાવોને શાલ ઓઢાડીને સન્માન કરશે.
તેમજ તમામ મોરચાના પ્રમુખ અગ્રણીઓ આ સત્કાર સમારંભમાં વિશેષ ઉપસ્થિત રહ્યા છે.
વાઘોડિયા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી યોગેશભાઈ અને એમની ટીમ
ત્યારે મધ્ય ગુજરાતના ઝોનના પ્રભારી તેમની સાથે વાત.
સાંસદ શ્રી અને ધારાસભ્યશ્રીનું પણ સન્માન કરશે.
સર, શું કહેશો, સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે, શું?
ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારા મતદાતા અને કાર્યકર્તાના અભિવાદન કાર્યક્રમો બધી વિધાનસભામાં, આખા રાજ્યમાં ગોઠવ્યા હતા.
ગણપતસિંહ ગણપતપુરાના અલ્પેશભાઈ અને એમની ટીમ, અલ્પેશભાઈ ઠાકોર અને એમની ટીમ ધર્મેન્દ્રસિંહ બાપુનું સ્વાગત કરશે.
એના ભાગરૂપે વડોદરા જિલ્લામાં વાઘોડિયા વિધાનસભામાં તો બે હતા, એક માન્ય ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહજી અને ડોક્ટર હેમાંગભાઈ. તો એમના કાર્યકર્તા અભિવાદનનો આ કાર્યક્રમ હતો અને દરેક વિધાનસભા વાઇઝ અમે કરી રહ્યા છીએ. એક બે દિવસમાં લગભગ ગુજરાતના બધી જ વિધાનસભાના કાર્યકર્તા અને મતદાતા અભિવાદન એ કાર્યક્રમ પૂરા થઈ જશે. અરે ગમે તે ચૂંટણીઓ આવે, અમે તો કાયમ ચૂંટણીઓ માટે તૈયાર છીએ. એ તો પાર્ટી નક્કી કરે. That is up to the party to decide.
જે પ્રમાણે મધ્ય ઝોનના પ્રભારી ગોરધન ઝડફિયા તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું કે તમામ જેટલા તમામ વિધાનસભા ક્ષેત્રના જે તમામ જે કાર્યકર્તાઓ તેમનું અભિવાદન સત્કાર સમારંભ કરવામાં આવ્યું હતું. વાઘોડિયા વિધાનસભાનું બાકી હતું ત્યારે તે આજે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય તેમજ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને સાથે રાખીને આ સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેર જિલ્લાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ લઈને તમામ લોકો વિશેષ રૂપે આનામાં ઉપસ્થિત છે.
દિલીપભાઈ સેમકીવાળા,
કાર્યકર્તાઓનો અભિવાદન ની સાથે વાઘોડિયા
દિલીપભાઈ સેમકીવાળા આપણા સાંસદ શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશી અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહજી વાઘેલા બાપુને પાઘડી પહેરાવી એમનું સન્માન કરશે.
વિધાનસભાના ધારાસભ્ય કરવામાં આવી રહી છે. પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, હાલના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તેમજ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કરજણ શિનોરપુરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ આ અભિવાદન તેમજ સત્કાર સમારંભમાં વિશેષ ઉપસ્થિત છે. ત્યારે પોતાના ધારાસભ્યને પુષ્પગુચ્છ આપી તેમનું સત્કાર અને અભિવાદન કરી રહ્યા છે કાર્યકર્તાઓ. વાઘોડિયા વિધાનસભાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને જે માનની પગડી હોય છે તે પહેરાવી તેમનું અભિવાદન તેમજ પુષ્પહાર પહેરાવી તેમનું અભિવાદન કરી રહ્યા છે વાઘોડિયા વિધાનસભાના તમામ કાર્યકર્તાઓ.
જે બૂથ પ્રમુખોને ઇનામ આપવામાં આવે છે, તેમાં વડોદરા તરફથી એકત્રીસ હજાર, ઇનામ અગિયાર હજાર આપેલા છે. વિદેશના પરિવારની તરફથી બૂથ પ્રમુખના બૂથ જીતીને એકાવન હજાર રૂપિયા જેવી માતબર રકમનું ઇનામ આપવામાં આવ્યું છે. અહીંયા ઇનામની રકમ જાણ નહોતી, માટે એમનું કદાચ રકમ બોલવાની રહી ગઈ હોય, પણ વિદેશના પરિવારની તરફથી એકાવન હજાર જેવી માતબર રકમ અને એમની
હાલના જે દ્રશ્યો છે તે ભારતીય જનતા પાર્ટી વાઘોડિયા વિધાનસભા દ્વારા આયોજિત સત્કાર સમારંભ કાર્યક્રમના છે, જે વડોદરાના સમા સાવલી રોડ ખાતે ખાનગી પાર્ટી પ્લોટ ખાતે યોજવામાં આવે છે, જેમાં
પાંચ લાખ રૂપિયાની એમને ટ્રોફી આપવાની છે. એટલે તેના દ્વારા બૂથ પ્રમુખને જવાનું છે.
અત્રે વડોદરા.
તાલુકો અને વાઘોડિયા તાલુકો,
મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ
વડોદરા તાલુકો અને વાઘોડિયા તાલુકો સંયુક્ત બંને મહાનુભાવોનું સ્વાગત કરે છે.
સમર્થકો
ત્યારે
પોતાના નેતાઓનું અભિવાદન કરી રહ્યા છે, સત્કાર કરી રહ્યા છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલાને પણ જે પગડી છે તે પગડી પહેરાવી તેમનો માન આપી, પુષ્પહાર પહેરાવી તેમનું અભિવાદન કરી રહ્યા છે કાર્યકર્તાઓ.
વાઘોડિયા બ્લડ ડોનેશન કેમ્પ બે જગ્યાએ થયેલા છે. એમાંથી વાઘોડિયા પ્રોપર અને હનુમાનપુરા દ્વારા પણ બ્લડ ડોનેશન કેમ્પ પહેલા હનુમાનપુરામાં થયેલો, ત્યાર પછી વાઘોડિયા.
પેટા ચૂંટણીમાં જ્વલંત વિજય બદલ તેમજ વડોદરા લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ડોક્ટર હેમાંગ જોશીના ભવ્ય વિજયને બિરદાવતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ
એટલે આ બંને ગામમાં હનુમાનપુરામાં એકાવન બ્લડ ડોનેશન યુનિટ થયેલા અને વાઘોડિયામાં એકસો એક બ્લડ ડોનેશન યુનિટ થયેલા.
શાલ ઓઢાડી, પુષ્પહાર પહેરાવી, પુષ્પગુચ્છ આપી બંને નેતાઓનું અભિવાદન કરતા કાર્યકર્તાઓ. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ વડોદરાના
એટલે આ બંને યુવા મહોત્સવ દ્વારા થયેલા. હનુમાનપુરા ખાતે વડોદરા જિલ્લા ભાજપ યુવા મોરચા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન હતું અને તાલુકામાં
યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું અભિવાદન કરતા તમામ કાર્યકર્તાઓ.
યુવા મોરચો વાઘોડિયા એના તરફથી આ આયોજન હતું. માટે આ બંને યુવા મોરચાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આ મહાનુભાવો તેમને શુભેચ્છા અને તેમનો આભાર વ્યક્ત કરે.
મતદાર ઝોનના પ્રભારી ગોરધન ઝડફિયા પણ વિશેષ ઉપસ્થિત હતા. તેમની સાથે પણ વાત કર વાત કરવામાં આવી હતી અને તેમને પણ જણાવ્યું હતું જે પ્રમાણે તમામ વિધાનસભા ક્ષેત્રમાં અભિવાદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, તેમાં વાઘોડિયા વિધાનસભાનું અભિવાદન જે કાર્યક્રમ છે તે બાકી હતું, જે તે આજે આજે કરવામાં આવ્યું છે. સાથે તેમને તે પણ જણાવ્યું મીડિયા દ્વારા પ્રશ્ન પૂછતા કે આગામી વર્ષમાં હવે જ્યારે કોર્પોરેશનની જે ચૂંટણી યોજાવા જઈ છે તેને લઈને પણ આ રણનીતિના ભાગરૂપે કરવામાં આવ્યું છે કે નહીં, ત્યારે ત્યારે વડોદરાના ત્યારે તમે મંચ પર મંચ પર જે પ્રમાણે જોઈ શકશો ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાથે શૈલેષભાઈ મહેતા તેમજ તેમની સાથે ડોક્ટર હેમાંગ જોશી વિશેષ રૂપે ઉપસ્થિત છે. તમામ જેટલા પણ કાર્યકર્તાઓ છે તે બંને નેતાઓનું અભિવાદન કરી રહ્યા છે.
હલો,
ત્યારે વડોદરાની વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભવ્ય વિજય મેળવ્યા બદલ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ લોકસભાની સામાન્ય ચૂંટણીમાં જ્વલંત વિજય મેળવ્યા બદલ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું અભિવાદન કરતા તમામ કાર્યકર્તાઓ તેમનો સત્કાર સમારંભનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે વાઘોડિયા વિસ્તારમાં લોકસભા તથા પેટા વિધાનસભાની ચૂંટણી અંતર્ગત કાર્યકર્તાઓએ જે અથાગ મહેનત કરી છે તેવા તમામ કાર્યકર્તાઓના તથા ઉમેદવારમાંથી ધારાસભ્ય અને સાંસદ બનેલા મારા તથા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના સત્કાર સમારંભનું આજે આયોજન કરવામાં આવ્યું. માનનીય પૂર્વ ગૃહમંત્રી અને હાલના પ્રદેશ ઉપાધ્યક્ષ, આ ઝોનના પ્રભારી શ્રીમાન ગોરધનભાઈ, તમામ જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, સંગઠનના અમારા પ્રમુખ સતીશભાઈ અને એમની સમગ્ર ટીમ, જિલ્લા પંચાયતની સમગ્ર ટીમ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. કાર્યકર્તાઓ દ્વારા જે અમારા પર પ્રેમ અને આશીર્વાદ વરસાવવામાં આવ્યા છે તેનાથી અમે સૌ અભિભૂત છીએ અને કાર્યકર્તાઓનો અમે ખૂબ ખૂબ આભાર માન્યો છે. ધન્યવાદ. કેમ છો?
આ લઈ લો, આ પકડો, આ પકડો. તમામ કાર્યકર્તાઓ દ્વારા અને વાઘોડિયા વિધાનસભાના હોદ્દેદારો દ્વારા આજે નવા ચૂંટાયેલા સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી અને મારો બંનેનો સત્કાર સમારંભ અને સાથે સાથે કાર્યકર્તાઓનું અભિવાદનની અંદર અમારા ગુજરાતના ઉપાધ્યક્ષ માન્ય ગોરધનભાઈ ઝડફિયા સાહેબ, માજી સાંસદ રંજનબેન, જિલ્લા પ્રમુખ સતીશભાઈ અને જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓએ આજે અહીંયા ઉપસ્થિત રહીને તમામ કાર્યકર્તાઓનો મેં અને સાંસદશ્રી અને તમામ ધારાસભ્યો અને પ્રદેશ ઉપાધ્યક્ષે બધાયનો આભાર વ્યક્ત કરીને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ જે ભવ્યથી ભવ્ય વિજય અપાયો છે એ બદલ આજે સૌ કાર્યકર્તાઓનો અભિવાદન અને આભાર જે રાખવામાં આવ્યો હતો અને તમામ કાર્યકર્તાઓનો ફરીથી આપના માધ્યમથી પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને હંમેશા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ચૂંટણીના મોડમાં જ હોય છે અને ખૂબ ધોમધકતી ગરમીની અંદર પણ એ લોકોએ મહેનત કરીને ત્યાસી હજાર જેટલી લીડથી અમને જે વિજય બનાવ્યા છે, એટલે તમામ કાર્યકર્તાઓનો હૃદયથી ખૂબ ખૂબ આભાર.
તમામ કાર્યકર્તાઓનો હૃદયથી આભાર માનતા વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ સામાન્ય લોકસભાની ચૂંટણીમાં જ્વલંત વિજય બદલ સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા વિધાનસભા દ્વારા તે સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્યની સાથે વડોદરા શહેરના જે સાંસદ છે તેમનું પણ અભિવાદન સત્કાર કરવામાં આવેલો. મોટી સંખ્યામાં સમર્થકો તેમજ કાર્યકર્તાઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરના સમા સાવલી ખાતે આવેલા ખાનગી પાર્ટી પ્લોટમાં આ સમારંભ યોજવામાં આવ્યો હતો. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.